માર્કેટ આખી ખાલી દેખાય છે.
અરે ટાઈમ હોય ત્યારે અહીંયા આવું છું, otherwise Blinkit, Zepto is the only option.
લોકો અત્યારે એકદમ આળસુ થઈ ગયા છે.
શાકભાજી લેવા માટે તમે બજારમાં આવો, ઓનલાઈન બંધ કરો.
શાક માર્કેટે આવું ગમે છે?
હું અત્યારે ઊભી છું શાક માર્કેટે, જે વંદે માતરમમાં ડી માર્ટની સામે આવેલી. દિવાળીનો માહોલ માર્કેટમાં 100% દેખાય છે, પણ અહીંયા ધંધો ઠંડો લાગે. અહીંયા આવી અને ઇન્ટરવ્યૂ લેવાનો મારો એક જ પર્પઝ હતો કે આ લોકોની વાત મારે તમારા સુધી પહોંચાડવી હતી. શરૂઆતમાં પ્રયત્નો તો કર્યા, બટ કોઈ ઇન્ટરવ્યૂ આપવા માટે તૈયાર નહોતું, કેમ કે લોકોને કેમેરા સામે આવવું કમ્ફર્ટેબલ ના લાગે.
દિવાળી જેમ આપણી આવતી હોય છે એમ દિવાળી આ લોકોને બી આવતી હોય. જેમ આપણા તહેવારો આવતા હોય એમ આ લોકોના બી તહેવાર આવતા હોય. મને પર્સનલી એવું લાગે છે કે બ્લિંકિટ અને ઝેપ્ટો આવ્યા પછી કન્વિનિયન્સ તો વધી ગયું છે, બટ આળસ કે હવે લોકોને કોથમીર પણ જોતી હશે ને તો એ લોકો બ્લિંકિટ કરશે. મને લાગે છે તમારે અને મારે થોડું આળસ મૂકી અને એક્સપ્લોર કરવાની જરૂર છે. ભલે હું બિઝી છું એવું મનને મનાવીને બ્લિંકિટ કરી લેતી હોઉં, પણ ફિઝિકલ માર્કેટમાં આવી શાક લેવાની ઇમ્પોર્ટન્સ મને હવે સમજાય તો છે. હવે મને આ બધી વસ્તુ ટાસ્ક કરતાં થેરાપી વધારે લાગે છે. ચાલો આપણે લોકોને પૂછીએ એ લોકો શું વિચારે છે, અને જે વેન્ડર છે એનો પર્સપેક્ટિવ બી લેશું અને જે પર્સન ખરીદી કરવા આવે છે એનો પર્સપેક્ટિવ બી લેશું.
યસ, કરું છું ને. હા, એટલે જ્યારે ટાઈમ હોય ત્યારે અહીંયા આવું છું, otherwise Blinkit, Zepto is the only option. Local market વધારે એક્સપ્લોર કરવું છે, જ્યાં તમને ફ્રેશ વેજીટેબલ મળી શકે છે. બાકી બ્લિંકિટ, ઝેપ્ટોમાં એવું છે કે તમને સ્ટોરેજવાળું વધારે મળે છે, લોકલ વેન્ડર્સને વધારે સપોર્ટ કરી શકો છો અને એ લોકોનું બી પ્રોપર ગુજરાન ચાલી શકે.
ઓવા ફરક લાગ્યો છે, ગરાકી બહુ ઓછી થઈ ગઈ, માર્કેટ આખી ખાલી દેખાય છે.
તમને શું લાગે છે કે લોકોએ બ્લિંકિટ અને ઝેપ્ટો જ કરવું જોઈએ કે શાક માર્કેટે આવીને લેવું જોઈએ?
શાક માર્કેટ આવીને લેવું જોઈએ. એનું કારણ છે, તમે શાક માર્કેટ પોતે આવજો, શાક તાજું મળશે. અને તમે ઘરે બેઠા મંગાવો, પેકિંગ, રાતની પેકિંગ કરેલું વસ્તુ તમારે સવારમાં મળે એટલે પાછું મળશે અને મોંઘું પણ મળશે, એનો ડિલિવરી ચાર્જ થાય. તમે ઘરથી અહીંયા આવો તો તમારી હેલ્થ સારી છે, ફરવાનું સારું છે અને શાકે તાજું મળે. તમારા માટે સારું છે. અહીંયા માર્કેટમાં સસ્તું એ મળી જાય.
ઓફલાઈનને પ્રિફર કરવું જોઈએ, બટ હા, અગર ક્યારે ઇમરજન્સી હોય then you can તમે લોકો ઓનલાઈન કરી શકો, બટ વીકમાં એકવાર આપણે અહીંયા આવી અને ખરીદી કરવી જોઈએ.
માર્કેટમાં શાક લેવા આવો તો સારું ઓનલાઈન કરતા.
હા, એમ કહીએ બેન.
લોકો અત્યારે આળસુ થઈ ગયા છે.
હું ના બોલું, અમે દેખાઈ ના બોલીએ.
શું કહો છો તમે?
લોકો અત્યારે એકદમ આળસુ થઈ ગયા છે. ઘરે બેઠા 5 રૂપિયાની કોથમીર મંગાવી તો એ મંગાવી દે, પણ આ માર્કેટમાં જે માણસો બિચારા ખરેખર જરૂરિયાત છે એમના માટે તમે હેલ્પ ગ્રુપ બનીને આવો.
શાકભાજી લેવા માટે તમે બજારમાં આવો, ઓનલાઈન બંધ કરો, ઓનલાઈન નહીં કરવાની.
અને ક્યારેક બહુ જરૂરિયાત હોય તો અચાનક?
જ્યારે બહુ બહુ બી જરૂરિયાત હોય તો તમે માર્કેટમાં જ આવી શકો છો. હા હા, લોકો આળસ કરે છે.
વાત કેટલી સાચી કેટલી ખોટી એ મને નથી ખબર. મારું કામ આ વાત તમારા સુધી પહોંચાડવાનું હતું, જે મેં કરી દીધું. હવે તમે આ વાત ઉપર શું વિચારો છો અને શું પગલાં લેવાના છો એ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. અને જો વાત 1% પણ મગજમાં ઉતરી હોય તો શેર કરો લોકો સુધી આ વાત વધારે પહોંચાડવા માટે. અને આવું જ કંઈક સ્પાર્ક સિટીમાં ફરીથી લઈને આવું, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લ્યો CitySparkAhmedabadને.